ખમા જમવાના ઘડીક વાર ખમા. હા, હાલ આપણે માતા ધૂનતી નહીં, બરાબર? હવે રમવા વાળા ઘડીક વાર થોડા ડિસ્ટર્બ થતા હશે, બરાબર? પણ વધારે હેરાન નહીં કરું, ચિંતા ના કરતા. હવે નીકળવાનું જ છે, બરાબર? હા, આપણે જુઓ, રેકોર્ડિંગ કરતા હોત કરી લેજો. હા, કેમેરા વાળાને કહું છું. હા, બધા સાઈડમાં જતા ને પછી બોલું. હવે જુઓ
ભાઈ, મહેરબાની કરી દરેક માતાઓ બહેનો અહીંથી નીકળી જાય. ભાઈઓ, થોડીક વાર પાછા રહો, 2 મિનિટ પાછા રહો. ભાઈ, 5 મિનિટ દરેકે પાછા ખસી જાઓ. બહેનો બધા બહાર નીકળી જાઓ.
હા, આપણે કમલેશભાઈ જોઈએ. કમલેશભાઈ, એટલે ઓયકણ આવો કે યાર, તમે બેહી રહો એ ચાલે નહીં. હા, આપણે એક ડાયલોગ હાલ તમારા સપોર્ટ થી ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ વાળો રંગ વાળો, બરાબર? એટલે આ બે ભાઈઓ માટે મારે ડાયલોગ મારવો છે. કેમેરા વાળા રેકોર્ડિંગ કરી દેજો મસ્ત, નો હું રીલમાં ચડાઈ જાય વાર્યું, બરાબર? કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા કમલેશભાઈ અને મારા સુરાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે લે. હા, અશોકભાઈ માટે તો છે ને આગો ડાયલોગ મારવાનો છે કે અશોકભાઈ ને તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ મારા ભાઈને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે એના પાછળ આ બંકો ઉપર છે લે. હા, અડધી રાતે રાતે 2 વાગે ઉપાડવો છે ને તો ઘરમાંથી ઉપાડી લે હો, કોઈ ચિંતા નહીં એમ. હા, બરાબર. ઓય, કારણ કે માર ખાઈ ખાઈ બૈડો તૂટી ગયેલો છે, એટલે આપણે હવે કોઈ જિંદગીની પડી નહીં, બરાબર? મરી જાય તો કોઈ વાંધો નહીં, મરવા નહીં યાર, બરાબર? હે, શું તાણી એ તો માઇક બોલો તને ખબર પડે, એમને ના ખબર પડે એમ. શું કેવું? હે, એ મારે એવું ના કહેવાય, બરાબર? કાળું તો અમારે ઘેર છે ને, હરી કાળું. હે, હરી કાળું. હવે જુઓ, અમારે નીકળવાનું છે, ગરબા ઉપાડીને આપણે ઊભા થઈ એટલે એમ કે મજા ના આવે, બરાબર? એને થાક લાગે.
હા, ખોડલ સાઉન્ડ. હા, ખોડલ સાઉન્ડ. હાલ તરત મેં ગાયું એટલે વખોણ તો કરવો જ પડી, ખોટા વખોણ તો થાય નહીં. કે જંગ જોમે કે રંગ જોમે, પણ ચેલાવતના ખોડલ સાઉન્ડ ની જો એન્ટ્રી થાય ને એકલા ધમાકા જ ઉડી લે. હા. અને અમારા કોંતી કાકા ડેલિગેટ કહો કે પ્રમુખ કહો, બધું ભેળું, બરાબર. હા, આખું અમદાવાદ, આખું અમદાવાદ કો તો સાચું, બરાબર. આપણે હમણાં એક ડાયલોગ હમણાં થોડો થોડો વાયરલ થયો છે, બરાબર. અમદાવાદનો જ છે, અમદાવાદનો ડાયલોગ છે કે રેકોર્ડિંગ કરી દેજો. હા, ખરેખર સાચું કહું ને તો મેન મેન ગુંડા બધા અમદાવાદમાં જ છે. આનો ડાયલોગ એક વાયરલ થયો છે, બરાબર. અને બીજું કે હા, અમારા રાજુભાઈ અને હું પોતે, બરાબર. આ રાજુભાઈ ની જો એન્ટ્રી થાય ને ઈ કણ આખો માહોલ જમી જાય, અને મારા અશોકભાઈ ની એન્ટ્રી થાય એટલે દિલના મારા તાર તૂટ્યા.
વાહ ભાઈ વાહ, ખરેખર આ સોંગ મેં બહુ વખત ગાયું.
નથી ભૂલાતો એનો પ્યાર, ઓ ભગવાન તું એવું કર, મારી જાનુ મને ભૂલી જા, ઓ મારી જાનુ મને ભૂલી જાય.
વાહ ભાઈ વાહ. હવે રજા લઈએ, અમારા ઘેર શૂટિંગ ચાલુ છે, બરાબર.
એટલે જતે જતે આપણે માતાજીને જય બોલાવવાની છે અને આખું સિંગરવા થથરવું જોવે. હા હા, બરાબર. બોલીએ શ્રી વિહત માત કી જય. હા.
હા, જુઓ, જંગ જોમે કે રંગ જોમે, પણ જો મારા કમલેશભાઈ ટીમલી ગઈ કદાચ રિલીઝ કરે ને તો આખું પંચમહાલ જોમે લે. હા, હવે હાલ માઇકમાં જાહેર કહું છું, પાટણ આવવું પડશે. બે ભાઈઓનો થઈ ગયા, સુરભાઈ બે. હા, બરાબર. હા, બે ભાઈ આપણે પાટણ આવો અને તમે આવો, ત્રણે ભાઈ હંગાત આવો, બરાબર. હા, અને આપણે પ્રમુખે કીધું કે ચાની ઘીની એડ, ચાની ઘીની એડ નહીં, પણ તમે આમાં અમને જે જે સપોર્ટ કરશો અને આમાં જે જે અમને નફો થાય એ અમારે એનાથી વૃદ્ધાશ્રમ બનાવવાનું છે, બરાબર છે. અમારે અમારું ઘર ભરવાનું નહીં, વૃદ્ધાશ્રમ બનાવવાનું છે. કારણ કે બીજાના મા બાપ દુખી તો અમારા મા બાપ દુખી, બરાબર. આર્યું એ જ મનમાં વિચારીને બેઠા છો, બીજું કોઈ કશું વિચાર્યું નહીં. હા, હા, અશોકભાઈ ની ખાસ ફરમાઈશ છે કે રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા સિંગરવાના બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જમે લે. હા, બરાબર. હવે એક છેલ્લું કે એનડી નિકિટેડ ડિજિટલમાં કાલે મારું સોંગ આવે છે, બંકાનો સિમ્બોલ, બરાબર. વિડીયો સોંગ છે એટલે બધા ભાઈઓ સપોર્ટ કરજો, બરાબર. હા હા, બરાબર. અને હું એને હાલ કંકુત્રી ગણો, આમંત્રણ ગણો કે ગમે તે ગણો, તમારે પાટણ આવવું પડશે હોય 100%. હો, આ જાહેરમાં કીધું છે. હા,
પોચ કાઢી આપજો ભાઈ.
હો હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
હા, મારું ખોડલ સાઉન્ડ ભૂકા કાઢ્યો ભાઈ.
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું.
પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. હો જાગવું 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 પડ્યું, જાગવું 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 પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું.
Hello, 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 hello. સાથ સપોર્ટ.